આમ આદમી પક્ષની જેમ કોંગ્રેસના શક્તિસિંહ કેમ આંદોલન કરતા નથી? શું ભાજપ સાથે શક્તિસિંહની મિલીભગત છે? શક્તિસિંહ ગોહિલના ભાજપ પર આકરા પ્રહાર સાંભળો.
કે જે ભારતીય જનતા પાર્ટી 5-5 લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ, હવે તમને પહેલાં જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઊભો થયો છે. અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી કામના બદલે કારનામા કર્યા છે અને લોકોના રોષની સામે લાચાર છે. હવે આમથી આમ અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે કે થીગડા દેવાનું કામ કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.